વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી કમિશનર અને આ વિભાગના ઇન્ચાર્જ વી એમ રાજપૂત દ્વારા આ બેઠકમાં જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વડોદરામાં સ્વચ્છતા જોશમાં ચાલે અને વડોદરામાં ગંદકીનું સામ્રાજ્ય ન રહે તે માટે વોર્ડ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓને કઈ રીતે કામગીરી કરવાની છે તે આ બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બેઠકના અંતે ડેપ્યુટી કમિશનર વીએમ રાજપૂતે વિસ્તૃતમાં માહિતી આપી હતી સાથે જ તેમણે ગંદકી કરનાર વિરુદ્ધ ફટકારવામાં આવેલા દંડ અને તેની વસુલાત અંગેની પણ માહિતી આપી હતી જનરલી અમે દર વીકલી એસ ડબલ્યુ એમની જે બોર્ડ ઓફિસર છે સેનેટરી ઇન્સ્પેક્ટર છે એસઆઈ છે બધાની રિવ્યુ મિટિંગ રાખતા હોય છે અને જનરલી સફાઈને લગતા વિવિધ પ્રકારના મુદ્દાઓની ચર્ચા એમની સાથે કરતા હોઈએ છીએ ખાસ કરીને હવે ચોમાસાની સિઝન છે એટલે સાફ સફાઈ વ્યવસ્થિત થાય અને એ બાબતે શું કાળજી લેવી જોઈએ શું તકેદારી રાખવી જોઈએ એના સંદર્ભમાં ચર્ચા કરી આ વખતે અને ખાસ કરીને કમિશનર સાહેબે પણ આવી અને આ વખતે થોડા મુદ્દાઓ એમને વધુ સારી રીતે સફાઈ થાય ટાઈમસર સફાઈ થાય અને વ્યવસ્થિત સફાઈ થાય એના માટે એ કીધું છે અને આગામી જે યોગ દિવસ છે એની તૈયારીના ભાગરૂપે એમણે જે કરવાની કામગીરી એની પણ આ વખતે થોડી ચર્ચા કરવામાં આવી છે જ્યાં જ્યાં સ્વચ્છતાનો અભાવ જોવા છે ત્યાં દંડાત્મક કાર્યવાહી કે નોટિસ આપવાની કે હા આપણે વોર્ડ જે જ્યાં જે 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 જગ્યાએ આપણને લાગે કાં તો કોઈ વ્યક્તિ દ્વારા અથવા કોઈ સંસ્થા અથવા કોઈ દુકાનદાર કે કોમર્શિયલ એના દ્વારા જો કોઈ એ પ્રકારનો ગંદકી કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ સંદર્ભે આ એક વીકમાં આપણે એકસઠ હજાર રૂપિયા સીએનડી વેસ્ટ એટલે બાંધકામનો જે એ છે એના માટેનો દંડ વસૂલ કર્યો છે આ એક વીક દરમિયાન અને ચોસઠ હજાર આઠસો રૂપિયા એ ગંદકી કરનારને નોટિસ આપી અને એની પાસેથી વસૂલ કરેલ છે એક વીકમાં હા એને પણ બોર્ડ ઓફિસર દ્વારા નોટિસ આપવામાં આવી છે ભાઈ એ જાતે જો કોઈ એકમ એવું હોય કે જે બલ્કમાં પોતાનો કચરો જનરેટ કરતું હોય તો એમણે એનું રિસાયકલિંગ પોતે કરવું જોઈએ એ સંદર્ભમાં એમને પણ અમે નોટિસ આપેલી છે એસએસજીમાં સત્તાધીશોને આપવામાં આવી છે હોસ્પિટલના સંચાર જે ઓફિસરને આપવામાં આવી છે કે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે નોટિસ ઇવોર્ડ ઓફિસરે આપેલી છે એટલે જનરલી એના જે વહીવટદાર છે એમને આપેલી છે સબસ્ક્રાઈબ ના આઈપ્રેસ ધ ધે લાઇક મેસન અપ ડેટ